Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. વિવિધ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને ભુજ નગરપાલિકા દ્વારા ખાસ સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચૂંટાયેલા કાઉન્સિલરો અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સામાન્ય સભામાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી, જેમાં નાગોર પાસે આવેલ ડમ્પિંગ સાઇટની સફાઈના થયેલા કામની સમીક્ષા કરવામાં આવી હતી. આ ઉપરાંત ભુજ નગરપાલિકા ઉપર પીજીવીસીએલના લાખો રૂપિયાના બિલના ચૂકવણા અંગે ચર્ચા કરવામાં આવી. નગરપાલિકા પ્રમુખ રશ્મિબેન સોલંકીએ જણાવ્યું કે પીજીવીસીએલને ભુજ નગરપાલિકા દ્વારા ચૌદ લાખ રૂપિયા ચૂકવવામાં આવ્યા છે, પરંતુ બાકી રહેતી રકમ માટે લોનનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે. લોન મંજૂર થઈ જતા તમામ ચૂકવણા ભરી દેવામાં આવશે તેવી ખાતરી તેમણે આપી હતી. આ ઉપરાંત આગામી દિવસોમાં ભુજ નગરપાલિકાના તમામ કાઉન્સિલરો અયોધ્યા ખાતે શ્રી રામલલ્લાના દર્શન કરવા જશે તેવો ઠરાવ કરવામાં આવ્યો હતો. પ્રમુખને માધ્યમો દ્વારા પૂછવામાં આવ્યું હતું કે અયોધ્યા કોના ખર્ચે જશો, ત્યારે તેમણે કહ્યું કે કોશિશ કરીશું કે સૌ પોતપોતાના ખર્ચે જાય, આમ છતાં આ મુદ્દે ચર્ચા કરીને નિર્ણય લઈશું તેવું જણાવ્યું હતું.
જે અમે આ બજેટ રજૂ કર્યું છે એ પીજીવીસીએલનું જે લેણું હતું એના માટેની અમે એક લોનની દરખાસ્ત કરી હતી. એ દરખાસ્ત પૂરી થઈ શકે, લોન અમારી મંજૂર થાય એટલે અમે પીજીવીસીએલનું લેણું પણ અમે ચૂકત કરશું. એના માટેની આ ખાસ એક બજેટ માટેની ખાસ સામાન્ય સભા અમે બોલાવી હતી અને લોકોના સુખાકારી માટેના જે અધુરાશો છે એ પૂરું કરશું, તાત્કાલિક અમે પૂરા કરશું. પૈસા તો વ્યવસ્થિત જગ્યાએ જ લેણું ચૂકવણું, હા, હેડમાં ઉઘરાવે છે, પણ એ પૈસા જે ચડત રકમ હતી એ અમે આવ્યા પછી મેં હમણાં પંદર બે દિવસ પહેલાં જ પણ એમને પંદર લાખ રૂપિયા આપ્યા છે.
પણ એ હેડમાં ઉઘરાવ્યા.
અને અધુરાશ હતી જે એને અમે કહ્યું હતું કે જે પણ તમારું બાકી રહેતું હશે એ અમે વહેલી તકે પૂરું કરશું. હા, એ મારા આવ્યા પહેલાં પણ હતું, ચડત રકમ હતી, એટલે મારા આવી ગયા પછીના તો અમે કાઢીએ જ છીએ.
પંદર લાખ. એને પ્રમુખ સ્થાનેથી.
છતાં પણ લોન જો મંજૂર થશે એટલે પૂરતું લેણું અમે એમને ચૂકતું કરી આપશું. પ્રમુખ સ્થાનેથી તે એક આપણે અયોધ્યાનો જે હતો ઠરાવ પસાર કરવાનો હતો, અયોધ્યા વિશેનો હતો, એક પિસ્તાલીસ ડી હેઠળ હતું, જે આપણે ડમ્પિંગ સાઇટ હતું, ત્યાં ખાતરના ઢગલા જે થઈ ગયા હતા એને જે સાફ કરવાનું હતું એ હેઠ હતું. અમે એ બધા સભ્યો સાથે એક ચર્ચા કરી મિટિંગ કરશું, જો શક્ય હશે તો સૌ સૌના ખર્ચે જશું, નહીંતર પછી હવે કંઈક આયોજન કરી અને વિગત સરખી વ્યવસ્થિત તમને આપીશ.